સમી ખાતે યોજાયેલી ગ્રામ પંચાયતના સરપંચ પદની ચૂંટણીના ઉમેદવારની ભવ્ય જીત થઈ છે. આપ જોઈ રહ્યા છો વઢિયાર ન્યૂઝ ચેનલ પર, જે આજરોજ સમી શહેરમાં યોજાયેલી ગ્રામ પંચાયતના સરપંચ પદની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર સૈયદ જોહરાબેન ગફુરભાઈની ભવ્ય જીત મેળવી સમી શહેરની તમામ સર્વ સમાજ સાથ સહકાર આપી વિજય બનાવવા માટે તેમનો ખૂબ જ આભાર માની રહ્યા છે. પાયલ સોલંકી, સમી.
સમી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જે મને ભવ્ય વિજય આપણા સમી ગામની અંદર તમામ સમાજે સાથ અને સહકાર આપ્યો છે તે બદલ હું એમનો બહુ બહુ આભાર માનું છું અને આપણે સાથે મળી અને આપણે સાથે રહી કામ કરવાનું છે.